સંલગ્ન કચેરીઓમાં લોકોની સવારથી જ ભીડ હાલ જોવા મળતી હોય તેવું લાગી રહ્યું છે અને ત્યારે આદિવાસી બહુલ તાપી જિલ્લામાં આવી કચેરીઓ પર લાંબી કતારો દેખાતી નથી, જેનું કારણ છે જિલ્લાવાસીઓની જાગૃતિ અને કચેરીની સજાગતા. તાપી જિલ્લાવાસીઓએ પહેલેથી જ જાગૃત થઈને kycની કામગીરી પૂર્ણ કરી દીધી હતી, જેને લઈને હવે કચેરીઓમાં આવી લાંબી ભીડ નથી જોવા મળતી. નોંધનીય છે કે આ બાબતોએ રહીને ગુજરાતભરમાં તાપી જિલ્લાની કામગીરી હાલ kycને લઈને સર્વશ્રેષ્ઠ ગણાઈ રહી છે.
kycની કામ. નમસ્કાર, મારું નામ હિમાંશુ સોલંકી છે. હું હાલમાં તાપી જિલ્લામાં મામલતદાર વ્યારા તરીકે ફરજ બજાવું છું. હાલમાં સરકારશ્રી દ્વારા રેશન કાર્ડના ઈ kycની કામગીરી ચાલી રહી છે. તેમાં વ્યારા તાલુકામાં એનએફએસએ કાર્ડ હોલ્ડરની 87% જેટલી ઈ kycની કામગીરી પૂર્ણ થઈ છે. આ ઉપરાંત નોન એનએફએસએ કાર્ડ હોલ્ડર છે તેમની 33% જેટલી કામગીરી પૂર્ણ થયેલી છે. મને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતમાં તાપી જિલ્લો ઈ kycની કામગીરીમાં પ્રથમ ક્રમાંકે છે. આ કામગીરી આટલી ઝડપથી પૂર્ણ થવાનું મુખ્ય કારણ એ છે કે અહીંયાની પ્રજા ઘણી જાગૃત છે અને વહીવટી તંત્ર દ્વારા પણ ઘણા પ્રયત્ન કરવામાં આવ્યા છે, જેના કારણે આ કામગીરી અમે નિયત સમય મર્યાદામાં સરકારશ્રી દ્વારા જે સૂચન કરવામાં આવે છે તેમાં પૂર્ણ કરવા માટેના પ્રતિબદ્ધ છીએ અને તે માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ. નમસ્કાર.